નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
કચ્છ જિલ્લાના દયાપર તા-1 દયાપર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દર શુક્રવારે આયુષ હોસ્પિટલ નખત્રાણા દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને ડૉક્ટર કમલભાઈ જણાવ્યું હતું કે આયુષ હોસ્પિટલ નખત્રાણા દ્વારા દયાપરમાં સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં કેમ્પ કરવામાં આવે છે. તેમજ સંજનાબેને જણાવ્યું હતું કે દર શુક્રવારે કેમ્પ કરવામાં આવે છે, જેમાં છેવાડાના ગામડાઓના લોકોને મફત સેવા આપી રહ્યા છે અને કેમ્પમાં ડૉક્ટર કમલભાઈ, ડૉક્ટર મયુરભાઈ ગાયનિક અને ભાવનાબેન, સંજનાબેન તેમજ જસવંતભાઈ રબારી પણ સેવા આપી હતી. દર્શન સોની, દયાપર.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.
મારું નામ ડૉક્ટર કમલ કવા છે, આયુષ હોસ્પિટલ નખત્રાણા, MD physician. અમે દર શુક્રવારે દયાપરમાં સીએચસીમાં કેમ્પનું આયોજન કરીએ છીએ, જેમાં ચાર speciality MD physician, paediatrician, gynaecologist અને ઓર્થોપેડિકની સેવાઓ અમે આપીએ છીએ. અમારો હોસ્પિટલ તરફનો હેતુ કચ્છના ગામડાઓમાં સ્પેશિયાલિટીની આરોગ્ય સુવિધાઓ પહોંચાડવાનો છે.
મારું નામ ગચ્છ સંજના છે. અમે આયુષ હોસ્પિટલ નખત્રાણાથી અમારા ડૉક્ટર સર અને કેમ્પમાં ફરજ બજાવી છે. અમે દર શુક્રવારે 1થી તે 5 વાગ્યા સુધી અમે કેમ્પનું આયોજન કર્યું છે. અમારો હેતુ છે કે અહીંયા લોકલના અને આજુબાજુના ગામડાવાળાને ફ્રીમાં મફત સેવા આપી શકીએ અને એના હેલ્થ સેવા કરી શકીએ.